નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો આઈસીએમ રેખા ગુપ્તા પર હુમલાના કેસમાં એફઆઈઆર. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો બુધવારે જન સુવાઈ ત્યારે કાર્યક્રમ દરમિયાન મુખ્યમંત્રી રેખા ગુપ્તા પર થયેલા ત્યારે હુમલાના સંસદ સભ્ય દિલ્હી ત્યારે પોલીસ આત્મા ત્યારે હત્યાના પ્રયાસની ત્યારે એફઆઈઆર નોંધી છે. મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ પ્રતિક્રિયા આપતા કહ્યું કે ત્યારે મિત્રો, જણાવી દઈએ કે રાષ્ટ્રીય રાજધાની લોકોની સેવા કરનારા ભાજપની આગેવાની હેઠળ સરકારના પ્રયાસ પર કાયદેસર હુમલો હતો. મળતી વિગતો અનુસાર વધુ વાત કરીએ તો મુખ્યમંત્રી તેમના પહેલા નિવેદનમાં સ્પષ્ટ કહ્યું કે આ હુમલા તેનું મનોબળ તોડી શકશે નહીં. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.